ઘરની આ જગ્યાએ સાવરણી ના રાખો, પરિવાર બરબાદ થઈ જશે. મિત્રો, ભગવાન Shri krishna કહે છે જે લોકો નગ્ન સ્નાન કરે છે તેમની સાથે શું થાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે સાવરણી ક્યાં રાખવી યોગ્ય છે અને ક્યાં રાખવાથી વ્યક્તિના ઘરમાં દરિદ્રતા આવે છે, લક્ષ્મી આવા ઘરમાં રહેતી નથી અને સાવરણીને અઠવાડિયાના કયા વારે ખરીદી શુભ માનવામાં આવે છે. મિત્રો, સૌથી પહેલા જાણીશું કે જેઓ લગ્ન સ્નાન કરે છે તેમની સાથે શું થાય છે. નંબર એક, વિષ્ણુ પુરાણના બારમા અધ્યાયમાં કહેવાયું છે કે માણસે ક્યારેય નગ્ન નહાવું જોઈએ. સ્નાન કરતી વખતે શરીર પર કપડું હોવું જોઈએ. નગ્ન અવસ્થામાં સ્નાન કરવાથી પિતૃદોષ થઈ શકે છે. નંબર બે, padm puran અનુસાર જ્યારે ગોપીઓ સરોવરમાં નગ્ન અવસ્થામાં સ્નાન કરતી હતી ત્યારે કૃષ્ણ તેમની લીલા સાથે તેમના વસ્ત્રો ઉતારી લેતા હતા. ભગવાન Shri krishna ગોપીઓને નગ્ન સ્નાન કરવાની મનાઈ કરતા હતા. એકવાર ગોપીઓને સમજાવતી વખતે કૃષ્ણએ કહ્યું હતું કે નગ્ન સ્નાન કરવું એ ભગવાન વરુણનું અપમાન છે. ત્રણ, શાસ્ત્રો અનુસાર વાતાવરણમાં સૂક્ષ્મ સ્વરૂપે અનેક પ્રકારના જીવન વિદ્યમાન છે. આવી સ્થિતિમાં કપડાં વગર સ્નાન કરવું દોષિત છે, જેના કારણે વ્યક્તિના સુખ અને ધનનો નાશ થવા લાગે છે. કહેવાય છે કે નગ્ન અવસ્થામાં સ્નાન કરવાથી નકારાત્મક ઉર્જા શરીરમાં પ્રવેશે છે, જેની તમારી માનસિક સ્થિતિ પર ખરાબ અસર પડે છે. નંબર ચાર, વ્યક્તિએ ક્યારેય નગ્ન ન સૂવું જોઈએ. આમ કરવાથી ચંદ્ર દેવતાનું અપમાન થાય છે, પૂર્વજો પણ ગુસ્સે થાય છે. મોટા ભાગના લોકો નગ્ન સ્નાન કરે છે, પરંતુ શાસ્ત્રોમાં આવું કરવું યોગ્ય માનવામાં આવતું નથી. એટલા માટે માણસે કંઈક ને કંઈક પહેરીને જ સ્નાન કરવું જોઈએ. પાંચ, આ વાતનો ઉલ્લેખ માત્ર પદ્મ પુરાણમાં જ નહીં પરંતુ ગરુડ પુરાણમાં પણ છે. આપણા પૂર્વજો હંમેશા આપણી આસપાસ વિદ્યમાન હોય છે. સ્નાન કરતી વખતે પણ તે આપણી નજીક જ હોય છે. શરીરમાંથી જે પાણી પડે છે તે આપણા વડવાઓ મેળવે છે. જ્યારે આપણે નગ્ન સ્નાન કરીએ છીએ ત્યારે તેઓ અસંતુષ્ટ રહે છે. જ્યારે કોઈ વ્યક્તિ કપડાં પહેર્યા વગર સ્નાન કરે છે તો આમ કરવાથી તેની ગતિ, બળ, બહાદુરી, ધન, સુખ અને ક્ષમતા બધું જ નષ્ટ થઈ જાય છે. તેથી આ અભિપ્રાય અનુસાર રૂમાલ અથવા અન્ય કોઈ કપડાં લપેટીને સ્નાન કરવું જોઈએ અને તેનાથી સંબંધિત તમામ નિયમોનું યોગ્ય રીતે પાલન કરવું જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સાવરણીમાં માં લક્ષ્મીનો વાસ હોય છે. સાદી દેખાતી સાવરણી આપણા ઘરની સ્થિતિ પર ખાસ અસર કરે છે. સાવરણી ઘરમાં કઈ જગ્યાએ પડેલી હોય છે તેની અસર આપણી આર્થિક સ્થિતિ પર પડે છે.
પરંતુ આપણામાંથી ઘણા એવા છે જે ઝાડુને અવગણે છે અને તેને ગમે ત્યાં રાખો, જેના કારણે પૈસાની ખોટ થવા લાગે છે અને આવા ઘરમાં અને આવા ઘરમાં લક્ષ્મી ટકતી નથી. તો ચાલો જાણીએ સાવરણી સાથે જોડાયેલા કેટલાક નિયમો અને તેને રાખવાની યોગ્ય જગ્યા, જેથી તમારા ઘરમાં અન્ન અને ધનનો પ્રવાહ રહે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સાવરણીને ક્યારે ઊભી ન રાખવી જોઈએ. ઊભેલી સાવરણીને અશુભનું કારણ માનવામાં આવે છે, તેથી તેને હંમેશા જમીન પર જ રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં ક્યારે સાવરણી ન રાખવી જોઈએ. રસોડામાં સાવરણી અને મોપ રાખવાથી ઘરમાં ભોજનની ઉણપ જોવા મળે છે. ઘરના સભ્યોના સ્વાસ્થ્યને પણ ખરાબ અસર થાય છે. એવું પણ કહેવાય છે કે સાવરણીને પણ પૈસાની જેમ જ છુપાવીને રાખવી જોઈએ. ઝાડુ ખુલ્લામાં રાખવું અશુભ માનવામાં આવે છે. તેને એવી જગ્યાએ રાખો જ્યાં લોકો તેની નોંધ ન કરે. ખુલ્લામાં રાખેલી સાવરણી ઘર કે ઓફિસની સકારાત્મક ઉર્જાઓને દૂર કરે છે. જો સાવરણી તૂટી જાય તો તેને તરત જ બદલવી જોઈએ. ઘણી વખત આપણે તૂટેલી સાવરણીનો ઉપયોગ કરતા રહીએ છીએ, પરંતુ વાસ્તુ અનુસાર તે ખોટું છે. તૂટેલી સાવરણીથી ઘરની સફાઈ કરવાથી ઘણી સમસ્યાઓને આમંત્રણ આપે છે. આ કારણે ઘરમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. અને જ્યારે પણ તમે નવી સાવરણી ખરીદવા જાઓ તો જુઓ કે આ દિવસે શનિવાર છે કે કેમ. આ દિવસે ખરીદેલી સાવરણી શુભ ફળ આપે છે. સાંજે ઝાડુ લગાવવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ દિશામાં સાવરણી રાખવાથી ઘરમાં ધન નથી આવતું. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની દક્ષિણ દિશામાં હંમેશા સાવરણી રાખવી ફાયદાકારક માનવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સાવરણી ક્યારેય પણ ઉત્તર પૂર્વ દિશામાં ન રાખવી, કારણ કે આ દિશામાં સાવરણી રાખવાથી ઘરમાં ધન નથી આવતું. તેથી જ સાવરણી પશ્ચિમ કે દક્ષિણ દિશામાં રાખો. સાવરણીને ધનની દેવી લક્ષ્મીનું પ્રતીક પણ માનવામાં આવે છે. સાંજે ઝાડુ લગાવવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. સૂર્યાસ્ત પછી જો તમારે કોઈ કારણસર ઝાડુ મારવાનું હોય તો ઘરની બહાર કચરો અથવા માટી ફેંકશો નહીં, પરંતુ તેને ડસ્ટબિનમાં અથવા ઘરની અંદર કોઈપણ એક જગ્યાએ એકત્રિત કરો. એવું માનવામાં આવે છે કે સાંજ પછી ઘરની માટી બહાર ફેંકવાથી લક્ષ્મી ઘરની બહાર નીકળી જાય છે અને ઘરમાં ગરીબીનો વાસ થાય છે. તેથી ઘરમાં આશીર્વાદ માટે સાવરણીના આ નિયમોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી માં લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે. તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે, જય Shri krishna.